તો વાત કરીએ જંબુસરની, તો જંબુસર તાલુકા કાવી ગામના મહિલા સરપંચ જે મિનાજબેન સાજિદભાઈ મુનશીને તાજેતરમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા હોદ્દાના દુરુપયોગ કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યો. જ્યાં કાવીના સરપંચ મિનાજ મુનશીએ રાજકીય દ્વેષ ભાવનાથી રાજકીય દબાણ હેઠળ સસ્પેન્ડ કરાયા હોવાની વાત કાવી ગામના પ્રસરતા જે કાવી ગામના હિન્દુ સમાજના લોકોમાં રોષની લાગણી પ્રવર્તી હતી અને કાવી ગામના હિન્દુ આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો સ્વયંભૂ કાવી ખાતે એકત્રિત થયા હતા અને આ સસ્પેન્શન રાજકીય ઇશારે થયું હોય તેવું અગ્રણીઓ તથા હિન્દુ ગ્રામજનો ખાનગી વાહનો દ્વારા મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, સાંસદ મનસુખભાઈ વસાવા તથા જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાને તાલુકા કક્ષાના જે ભાજપના એક અગ્રણીએ આ બાબતે કરેલ શંકાસ્પદ કામગીરીના વિરોધમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં કાવી ગામના હિન્દુ અગ્રણીઓ તથા જે હિન્દુ ગ્રામજનોએ કાવીથી નીકળીને પ્રથમ નારિયેર ગુરુકુલ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની મુલાકાત કરી હતી અને તેઓને કાવીની વાસ્તવિક સ્થિતિ જણાવી ભાજપના તાલુકાના એક અગ્રણીની શંકાસ્પદ કામગીરીની ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં મહિલા સરપંચ મિનાજ મુનશીનું સસ્પેન્શન રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
મિનાજબેન જે સસ્પેન્ડ થયેલા છે, કોઈ બી હિસાબે અમારે પાછું જોવે, આ રાજકીય ઇશારા થયેલું છે. કોઈ બી હિસાબે આ પાછું ખેંચાય સસ્પેન્સ એવું અમે માગીએ છીએ.
મિનાજબેન કોણ છે?
સરપંચ કાવીના મિનહાજબેન મુનશી કાવીના સરપંચ છે.
કાવી ગામનો વતની છું. અમારા સરપંચ જેમને રાજકીય રીતે દબાણ કરી અને સસ્પેન્ડ કર્યા છે. અમારા ગામનો આજ સુધી કોઈ જાતનો વિકાસ નહોતો થયો. હવે વિકાસ થયો છે તો આ રીતના રાજકીય દબાણથી અમારા જે મિનાજબેન સરપંચ છે એમને સસ્પેન્ડ કર્યા છે. હવે અમારા ગામની એક જ રજૂઆત છે કે હવે અમારે જોઈએ તો મિનાજબેન સરપંચ તરીકે જ જોઈએ, બીજું કોઈ ના ચાલે. અમારા કાવીનો વિકાસ કરવો છે.
મિનહાજબેન જે સસ્પેન્ડ થયેલા.